તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ફરી એકવાર ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ 22 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6059 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,590માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,05,900 રૂપિયા, જે મિત્રો 22 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, છેલ્લી 24 કલાકના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો નોંધાયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 76માં વેચાઈ રહ્યું છે. 10 ગ્રામ ચાંદીના ભાવ છે 769 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 7,690માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદી 76,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, કાલની તુલનામાં આજે ચાંદીના બજાર ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જ્યારે સોનાના ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ, તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.